તો આજે વિશ્વ વન દિવસ હતો અને એટલે જ આજે Gujarat First આપને ગુજરાતના એક એવા જંગલમાં લઈ જશે જે વનબંધુઓ માટે આવકનું સ્ત્રોત બન્યું છે. એક એવું જંગલ જે પેદા કરે છે સૂકા મેવા. આવો જોઈએ.
વિશ્વ વન દિવસે ગુજરાતના Chhotaudaipur ના આ સુંદર વનને યાદ કર્યા વગર ચાલે તેમ નથી. આ જંગલ માત્ર કુદરતી સૌંદર્ય પૂરતા જ સીમિત નથી, પરંતુ અહીંના સ્થાનિક આદિવાસીઓ માટે આજીવિકાનું કેન્દ્ર પણ છે. વિશ્વ વન દિવસ, વનસ્પતિ પ્રત્યે પ્રેમનો સંદેશ. લીલાછમ જંગલો વચ્ચે પેદા થયા સૂકા મેવા. વનમાં ઉગતી ચારોળી વન બંધુઓને આપે છે રોજગારી. આ નયનરમ્ય જંગલો વન બંધુઓ માટે રોજગારીનું સાધન પણ છે. સામાન્ય રીતે કાજુ, બદામ, અખરોટ, દ્રાક્ષ સહિતના સૂકા મેવાની ખેતી ઉત્તર ભારતમાં થતી હોય છે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે એક સૂકો મેવો Chhotaudaipur ના આ જંગલમાં પણ ઉગે છે અને તે છે ચારોળી. Chhotaudaipur ના જંગલ વિસ્તારમાં ત્રીસથી ચાળીસ હજાર વૃક્ષો આવેલા છે અને છેલ્લા પાંચ વર્ષમાં વન વિભાગે દસ હજારથી વધુ ચારોળીના વૃક્ષો ઉગાડ્યા છે અને જેના પગલે વનબંધુઓને મોટી આવક થાય છે. છોટાઉદેપુર જિલ્લામાં ત્રણસો ઓગણપચાસ વન મંડળીઓ દ્વારા ચારોળીનું એકત્રીકરણ વન વિભાગની વનીકરણ મંડળીઓના સભ્યો કરે છે. તેના વેચાણમાંથી મળતો નફો લગભગ પચીસો જેટલા ગામવાસીઓને આપવામાં આવે છે.
હું આ ચાવરું પાકે તે ફોડીએ હાથે અને ઉદયપુર લીજે વેચવા અને હજાર બારસો રૂપિયા આલે અને જુવાર આલે, મકે આલે, કોઈ બી લોકોને અનાજ ખાવા લાગે તે લાવે. અને અમારો વિસ્તાર નબળો છે, આને લીધે જ બધા ઝૂકી રહ્યા.
એ બધા ચારોળી વીણવા આવે અને એક બે ત્રણ ચાર મહિના સુધી વીણે છે અને પછી Chhotaudaipurમાં વેચવા જાય છે અને ચારોળી તોડી અને ફોડીને ત્યાં લઈને જાય છે અને પછી ત્યાંથી એમને પૈસા મળે, પછી અનાજ મળે, એ ભેગું કરે છે. પછી એનાથી ચાર પાંચ મહિના સુધી એ અનાજ ખાય છે.
વન બન્યું આવકનો સ્ત્રોત. છોટાઉદેપુરના આશરે દસથી પંદર ગામમાં ચારોળીના વૃક્ષો છે.
નવેમ્બર બાદ ફૂલો આવવાનું શરૂ થાય છે. ફેબ્રુઆરીથી જૂન વચ્ચે ફળ આવે છે. પાંચથી વીસ વર્ષ જૂના એક વૃક્ષમાંથી પાંચથી સાત કિલો ચારોળાના ફળ મળે. જંગલમાંથી આશરે પાંચ હજાર કિલો ચારોળીના ફળ મળે. કુલ ત્રણ હજાર કિલો ચારાડીના બીજ મળે.
બજાર કિંમત જો ગણવામાં આવે, આ જે ચારોળીના જે જે ફળ છે કાઢવામાં આવે તો અત્યારે બજાર કિંમત પર કિલો ચૌદસો રૂપિયા જેટલું માર્કેટ છે. તો આ માર્કેટ જોતાં ગામ લોકોને સીધો ફાયદો થાય છે અને ચારોળી એવું વૃક્ષ છે કે જે ભવિષ્યની અંદર બે હજાર કિલ બે હજાર રૂપિયા પ્રતિ કિલો પણ ભાવ વધવાની શક્યતાઓ રહેલી છે.
આ લીલાછમ જંગલો માનવ જાતનું ધ્યાન રાખે છે, ત્યારે આપણી પણ ફરજ બને છે કે જંગલોનું જતન કરીએ, નહીં તો માનવ જાતનું પતન થતા વાર નહીં લાગે. Shaikh, Gujarat First, Chhotaudaipur.